હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. આજે આપણે વહેલા જાગી ગયા છીએ અને આજે છે શીતળા સાતમ અને બીજું કે ઇન્ડિપેન્ડન્સ ડે એટલે ભારતની સ્વતંત્રતા દિવસ. તો આપણે જઈએ છીએ અત્યારે ધ્વજવંદન થાય છે અમારા તળાજામાં અખેડામાં, તો તમને બતાવું છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ અખેડામાં. તો ભારત માતા કી જય.
તો બાળકો આવી ગયા છે અમારે અખાડામાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવા માટે. તો બચ્ચા લોકો, જય ભારત, જય હિન્દ, ભારત માતા કી જય. હવે આપણે ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ. જો નોખી નોખી સ્કૂલના વિદ્યાર્થીઓ આવી ગયા છે અને પાછળ પણ આપણે જોઈ રહ્યા છો અને અહીંયા પણ જો ઊભા છે આપણા ભારત દેશના રક્ષક એવા આપણા સૈનિકોને સો સો સલામ છે. ને અમારે અહીંયા આ રીતનું સ્ટેજ ગોઠવવામાં આવ્યું છે અને સૈનિકો બધા પરેડની તૈયારી કરી રહ્યા છે. મિત્રો, પરેડ થોડીક વારમાં ચાલુ થવાની છે અને ફોટોગ્રાફી પણ ઘણા લોકો કરે છે. તો જો અહીંયા બધા મહાનુભાવો પણ આવી ગયા છે અને આ બધા હવે પરેડની તૈયારી કરે છે આપણા ભારત દેશના રક્ષકો. જુઓ તમે, અને જો આ નાની અમથી દીકરી છે એ પણ વર્દી પહેરીને આવી છે. તો બેટા બોલો ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.
પર્વની ઉજવણી નિમિત્તે મળે છે ત્યારે તળાજાની સમગ્ર શાળાઓ, કેન્દ્રવર્તી શાળા નંબર એક, કેન્દ્રીય શાળા નંબર બે, કેન્દ્રવર્તી શાળા નંબર ત્રણ, રામનગર પ્રાથમિક શાળા, નવકાર મંત્ર girls high school, M J Doshi high school, તળાજાના સમગ્ર આગેવાનો, નગરજનો, હોમગાર્ડ પ્લાટૂન આ દિવસે આપ સર્વે અહીં ઉપસ્થિત ત્યારે તળાજા નગરપાલિકા વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આન દેશ કી શાન દેશ કી, इस देश की हम संतान है, तीन रंगों से रंगा तिरंगा हम सबकी पहचान है, हम सबकी पहचान है।
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્ચલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે. જય ભારત માતા કી જય! ભારત માતા કી જય!
નગરપાલિકા પ્રમુખ શ્રી હેતલબેન રાઠોડ પ્લાટૂનની પરેડ નિરીક્ષણ માટે જાય છે. આપણે પણ સૌ સાથે નિહાળીએ. આજ રોજ ઓગણએંસીમાં સ્વાતંત્ર્યની ઉજવણીમાં અત્રે ભાવનગર જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી સીપી સરવૈયા સાહેબ, એ બી એ બી મેયર સાહેબ, જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ શ્રી, તળાજા શહેર ભાજપ પ્રમુખ શ્રી આઈ કે વાળા સાહેબ, નગરપાલિકા ચેરમેન શ્રી રમેશભાઈ ભાલિયા, જિલ્લા ભાજપ લઘુમતી મોરચા મહામંત્રી શ્રી હનીફભાઈ તુર્કી, તળાજા શહેર ભાજપ કોષાધ્યક્ષ પાલિકાના નગરસેવક શ્રી હરેશભાઈ બારિયા, શહેર ભાજપ ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ પરમાર, ભારતીય જનતા પાર્ટી આગેવાન શ્રી અને અમારા હુલાણું ઓળખાતા ગુરુ જેવા જીતેન્દ્રસિંહ વાળા સાહેબ, ગૌરંગભાઈ બાલધિયા શહેર કોંગ્રેસ પ્રમુખ, શહેર કોંગ્રેસ મહામંત્રી પંકજભાઈ બારિયા, દશરથભાઈ ડોડિયા, હરેશભાઈ મેયર ચેરમેન શ્રી નગરપાલિકા, નીલપાબેન જોશી ઉપપ્રમુખ શહેર ભાજપ, તળાજા નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રી ડોક્ટર મારડિયા સાહેબ, રજાકભાઈ પઠાણ અને સૌ તળાજાના નગરપાલિકાના કોર્પોરેટર શ્રી, આગેવાનો, કદાચ કોઈના નામ રહી ગયા હોય તો ક્ષમા ચાહું છું. જે નામ મને મળ્યા છે એ નામ મેં અહીંથી રજૂ કર્યા છે. પણ
ભારત માતા કી વંદે વંદે. તળાજા નગરજનોને પંદરમી ઓગસ્ટ ઓગણએંશીમાં સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ આપું છું. આજના સ્વતંત્ર દિને ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આપ સૌ મહાનુભાવો, નગરજનો તથા વિદ્યાર્થી ભાઈ બહેનો મારા હૃદયપૂર્વક નમસ્કાર અને સ્વતંત્ર સ્વતંત્રતા માટે એ શહીદોના, વીરોના, વીરાંગનાઓના ઋણી છીએ જેમણે આપણી આવતીકાલ માટે પોતાની આજ ગુમાવી દીધી. આપણી માતૃભૂમિને પણ હું વંદન કરું છું જેણે ઘણા બહાદુરો વીરોને જન્મ આપ્યો છે. આ તમામ વીરોને હું શત શત નમન કરું છું. સમગ્ર વિશ્વમાં લોકશાહી પરંપરા ધરાવતો સૌથી મોટો આ ભારત દેશ છે. ભારતના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ સાહેબ મોદીના નેતૃત્વમાં સમગ્ર વિશ્વમાં એક મજબૂત અને સમૃદ્ધિ દેશ તરીકે આગળ વધી રહ્યો છે. વિશ્વના મોટા ભાગના દેશો ભારતનું
અને આપણા નગરપાલિકાના પ્રમુખ શ્રી હેતલબેનને વિનંતી કરીએ કે એને મળેલ મેડલ છે એને આપી અને આપણે એનું સન્માન કરીએ. બેન શ્રી હેતલબેન.
સાથે સાથે સરકાર દ્વારા વિદ્યાર્થીના ઉચ્ચ અભ્યાસ માટે.
આપણે મિત્રો અખેડે જઈને વી આવ્યા અને સ્વતંત્ર દિવસ પણ મનાવી લીધો હશે. તો અમારો તળાજાનો સ્વતંત્ર દિવસ જો આજે આવો રહ્યો છે. તો આ મારો વીડિયો તમને કેમ લાગ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, અને મારી ચેનલને હાઈપ પણ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. આવજો.